21મી સદી આધુનિક યુગમાં ભણતર સાથે બાળકોમાં ગણતર આવે અને બાળકોની સુષુપ્ત શક્તિ કઈ રીતે બહાર આવે તે માટે પાલનપુરમાં લાલાવાડા ખાતે આવેલી માતૃશ્રી આર.વી. ભટોળ ઇંગ્લીશ મીડિયમ સ્કૂલ ખાતે કાર્નિવલ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દિવસે પેનલ ડિસ્કશન પર ચર્ચાનું આયોજન કરાતા બાળકોએ તજજ્ઞો સામે વિવિધ ક્ષેત્રના પ્રશ્નોને પૂરી જાણકારી મેળવી હતી. શાળામાં અભ્યાસ કરતા બાળકોના વિકાસ માટે બાળકોને હાલના સમયે અભ્યાસની સાથે સાથે બીજી કઈ કઈ બાબતોની કાળજી બાળકો સાથે રાખે અને વાલીઓ પણ બાળકોના વિકાસ માટે મહત્વની ભૂમિકા કઈ રીતે ભજવે તેમજ બાળકો પણ તજજ્ઞો સાથે સવાલો કરી, વાર્તાલાપ કરી અલગ અલગ ક્ષેત્રની જાણકારી મેળવે તે માટે પાલનપુરની માતૃશ્રી આર વી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આચાર્ય દિનેશભાઈ જોશી દ્વારા પેનલ ડિસ્કશન કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્નિવલના પ્રથમ દિવસે પેનલ ડિસ્કશનની શરૂઆત કરવામાં આવી, જેમાં ડોક્ટર, એજ્યુકેશન, સ્ત્રી સશક્તિકરણ અને વાલીઓની પેનલ બનાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ઉત્સુકતાભેર બધી જ પેનલોના તજજ્ઞોને પ્રશ્નો કર્યા હતા. બધા જ તજજ્ઞોએ સુંદર જવાબો આપ્યા હતા. પેનલ ડિસ્કશનમાં ભાગ લેનાર ડોક્ટર પેનલમાં ડોક્ટર ભારમલભાઈ પટેલ, ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, અભિષેક ચૌહાણ, નીરવ ચૌધરી તેમજ સ્ત્રી સશક્તિકરણ પેનલમાં સુરેખાબેન કે પટેલ, મનીષાબેન પટેલ, તૃપ્તિ ચંદ્રાવત, ભારતીબેન પટેલ, જ્યારે શૈક્ષણિક પેનલમાં ખુવાના જોશી, રઘુભાઈ ડેલ, દિનેશભાઈ પટેલ, અશોકભાઈ વ્યાસ તેમજ વાલી પેનલમાં રમેશભાઈ એચ, પ્રવીણભાઈ ભૂપેશ કે ભગત, ભારતીબેન દ્વારા બાળકોના પ્રશ્નો બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તેમજ બાળકો સમજે તે રીતે સરળ રીતે વ્યાખ્યાન આપ્યું હતું. કાર્નિવલ કાર્યક્રમમાં અલગ અલગ દુકાનો, ચકડોળ, ચકરડી, અલગ અલગ રાઇડ્સ વગેરે દ્વારા મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું. સંસ્થાના મહામંત્રી શામળભાઈ, નિયામક ગજેન્દ્રભાઈ જોશી, સહમંત્રી મુખજીભાઈ ભટોળ, શિક્ષણ કારોબારીના મંત્રી ફલજીભાઈ ભટોળ, શિક્ષણ સમિતિના મંત્રી રઘુભાઈ ડેલ, આદર્શ અકાદમીના આચાર્ય અશોક વ્યાસ, દિનેશભાઈ જીગોડા, ટ્રાન્સપોર્ટ મંત્રી રતનસિંહભાઈ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય દિનેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યો હતો.
અમારા ત્યાં માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કાર્નિવલનું 3 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના પહેલા દિવસે આપણે ત્યાં પેનલ ડિસ્કશનથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આપણે શહેરના ઘણા બધા ડૉક્ટર્સને, શિક્ષણવિદોને અને વાલીઓને ઇન્વાઇટ કરી અને એને બાળકો થ્રુ ક્વેશ્ચન કરવામાં આવ્યા હતા અને બધા જ બાળકોના જે વિવિધ પ્રશ્નો હતા એના બહુ સારી રીતે જવાબો આ પેનલ મેમ્બર્સે આપ્યા હતા. અને અમારા ઘણા બધા એસોસિએટ પેરેન્ટ્સ જો છે એમણે આ પેનલ ડિસ્કશનનો એક બહોળો ફાયદો ઉઠાવ્યો હતો અને આજના ટાઈમમાં as a parent, as a teacher, as a person keeping good health એ કેવી રીતે કરી શકે એના એમણે ઘણા બધા બેનિફિટ બેનિફિશિયલ નોલેજ અહીંથી મેળવ્યું હતું અને અમને આશા છે કે આ પેનલ ડિસ્કશનથી એણે ઘણું બધું નોલેજ પ્રાપ્ત કરી અને તેના બાળકોના યોગ્ય વિકાસમાં, ઘડતરમાં ઉપયોગ કરશે.
અમારી શાળા માતૃશ્રી આર.વી. ભટોળ ઇંગ્લીશ મીડિયમ સ્કૂલમાં 3 દિવસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલો દિવસ હતો પેનલ ડિસ્કશન, જેમાં ઘણા બધા parents, woman empowerment, doctors, engineer જેને અમને ખૂબ સરસ માહિતી આપી છે અને અમારા બાળકોએ તેમને પ્રશ્નો પૂછ્યા ને તેમને તેમના વિશેષ જવાબ આપ્યા. તેનાથી અમને બહુ નોલેજ મળ્યું છે અને આજનો દિવસ અમારો બહુ સરસ રહ્યો છે.
આજે અમારી શાળા માતૃશ્રી આરવી ભટોલમાં કાર્નિવલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પહેલો દિવસ અમારો પેનલ ડિસ્કશન હતું. એમાં અમે ઘણા લોકોને બોલાયા હતા, જેમ કે doctor, engineer, education person, parents અને બાળકોને તેમને પ્રશ્ન પૂછ્યા અને તેમને ખૂબ સરસ રીતે આન્સર આપ્યો. તેનું અમને ખૂબ જ્ઞાન મળ્યું અને આજનો દિવસ કદી ભૂલાય નહીં અને ખૂબ યાદગાર રહેશે. Thank you.